જય માતાજી, જય મા મોગલ. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આગળ બન્યા રહેજો કે ક્યાં જઈએ છે. મિત્રો, એક જ કામ ઉપર 7 દિવસ થયા છે અને ત્યાં આજે છેલ્લો દિવસ છે, તો અહીંયા જવાનું છે. કઈ રીતના કામ કર્યું, શું છે શું નહીં, તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો. બતાવું કે ક્યાં અમે 7 દિવસથી કામ કરતા હતા અને વિડીયો ઉપર નહોતો બની શકતો એ જગ્યા ઉપર.
તમારે તો બધી રવાના થઈ ગયા છે હેઠા બે. તો નવરા થોડા બેસી રહી. નવરા થઈ ગયેલી. એટલે પાણી.
મિત્રો, આજે એવું લાગે છે કે ફાઇનલી વરસાદ આવી જશે. એકદમ કાળું બોચાણ વાદળ છે. શું ફાઇનલ આ 100% વરસાદ આવશે. દેખો, માવો લઈએ ને દુકાનેથી. તાર પપ્પાને કીધું પૈસા આપે.
તોડી નાખવું છે ને તો ચાલે.
તારા પપ્પાનો ઉતારી લે હવે. તારા પપ્પાનો ઉતાર.
હા.
હા, પ્લાસ્ટર વાળાને ધ્યાન રાખી
હે?
પ્લાસ્ટર વાળાને ધ્યાન રાખીએ.
હું પ્લાસ્ટર?
પ્લાસ્ટર વાળાને ધ્યાન રાખીએ.
પ્લાસ્ટર વાળાને તો એવી જ કામ લાગે, એ તો લાવે જ. એની પાસે તો હોય જ. બાબા.
હવે કીધું એટલે લઈ આવી ગયો તો. સાહેબ આપી દે ચાલુ થાય.